લે આ લે, હવે તો બજારમાં જીવતા સકલા પણ મળવા મળ્યા લાગે છે. સકલા તો જોઈએ એટલે આપણે રમાડવા મળ્યા પાછા. સવાર સવારમાં જવાનું થયું રવિવારીમાં. રવિવારીમાં જતા હતા, હગા રસ્તા મળ્યા.
खाओ माँ कसम।
અને પાછા પોગી ગયા કપડા બજારમાં. કપડા બજારમાં નીકળ્યા એટલે સીધા રવિવારીમાં. રવિવારીમાં તો ગયા જ, પણ ખિસ્સામાં પૈસા નહોતા, તો આપણે રેલવે સ્ટેશન બાજુ એટીએમ ગોતવા ગયા. અને ગોતતા ગોતતા એટીએમ તો ચડી ગયું. અંદર ગયા ને તો મારા બેટું કોકે એમાં એટીએમ હલવાડી દીધું હતું. એટીએમ નું કાર્ડ તો કોકે ભાંગી નાખ્યું, એટલે બીજું એટીએમ તો ગોતવું જ પડે. બીજું એટીએમ ગોતતા ગોતતા પોગી ગયા બીજા એટીએમ.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
પૈસા કાઢ લીધા ને હવે જવાનું થયું આપણે બજારમાં. બજારમાં જતા ને ત્યાં સોનાની મૂર્તિ આવી. સોનાની મૂર્તિ જોતા જોતા પોગી ગયા રવિવારી બજારમાં. રવિવારી એમાં આવ્યા ને તો પછી લેમ્બોર્ગિની જોવા મળી, તો મને એમ થઈ ગયું હું લઈ લઉં. લેમ્બોર્ગિની સાઈડમાં મૂકીને આપણે લઈ લીધું વાંદરી પાનું. અને વાંદરી પાનું મૂક્યું ને આપણા હાથમાં આવી ગયું બેટ. આપણે હાથ તો છક્કો મારવો જ પડશે.
क्यों हिला डाला ना?
અને પાછું બેટની સાઈડમાં મૂક્યું ને આપણા હાથમાં આવી ગયો વિવો નો ફોન. અને પાછો ફોન ને સાઈડમાં મૂક્યો ને આપણે ચડાઈ દીધી ફાઈકી. અને ફાઈકી ખાઈ લીધી ને તો પાછું આપણે R15 જોવા મળ્યું. R15 તો પસંદ આવ્યું, પણ આપણે એની માટે પૈસા તો લેવા પડે, તો આપણે પેલા પૈસાની પેટી લઈ લીધી. પૈસાની પેટી લઈને જતા ને તો પાછા રસ્તામાં લગન આવ્યો, તો મને એમ થયું કે ઠુમકો મારી લઉં. ડિસ્કો કરવાનું સાઈડમાં રહ્યું ને આપણે ફાઇનલી ઘર બાજુ રવાના થઈ ગયા. અને ફાઇનલી આપણે પાછા ઘરે પહોંચી ગયા. તો વિડીયો તમને ગમ્યો જ હશે તો પાછા ફોલો કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સપોર્ટ કરજો.